હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. સર્વને જણાવતા ખુશી થાય છે કે આજે આપણે આવી ગયા છીએ ત્રાપજ ત્રાપજ મેળામાં અને શિપ્રાગીરી બાપજીની કથા છે, તો ત્યાં આવી ગયા છે ને આપણે ભાઈને અમારો ભત્રીજોની બધા વાટે છે, તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ.
મેળામાં
તો આપણે મળશું. અને આ બેન કહે છે કે રાઈડમાં બેસવું છે, તો રાઈડમાં પણ બેસશું.
બેહાડવાના જ છે.
હા, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો જો અત્યારે મેળામાં આવી ગયા ને કાકાએ બુદ્ધિ કે બાલ લઈને રાખ્યું હતું. કાકા જોયા, પપ્પા, અમારા મિતા કાકા, આ વિશાલભાઈ, ઓલા ભાઈ નામ નથી આવડતું. તમે મમ્મી ખાઓ છો બુદ્ધિ કે બાલ? ખાઓ તમે, ખાધા કરો, મારે ખાવાનું છે એટલે નથી કાઢવું, બધું વહી જાય. હાલ આપણે ખાઈ લઈએ, ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ એક રાઈડમાં બેહવાનું. આ બુદ્ધિ કે બાલ ખાઈ જા.
આપણે તો જો ને મેળામાં આવી ગયા છીએ. નાના બાળકો કેવા મોટરમાં બેસી રહ્યા છે.
પપ્પા, અમે આમાં ન બેહતા નાના હતા ત્યારે?
આ તો બેસતા જ તે ને. તાર મમ્મી બેઠી છે, તું બેઠેલી કે નહીં આમાં કોઈ દિવસ?
હા, હું એ બેઠી હતી હો.
એમ આ જો સામે આ ગોળ ચક્કરડું ફરી રહ્યું છે, એમાં પણ માણસો બેસતા. તો
પપ્પા, અમને આમાં બેહાડશો કે?
હા હા, તમને બેહાડીશું. એમાં હું તાર બેહવાનું છે એલી?
હા, મારે બેહવાનું છે.
હા, તો તું પણ બેસજે.
તો મમ્મીને ને મને બેયને બેહાડજો.
હા
પણ પચાસ પચાસ રૂપિયા ટિકિટ લેશે હો.
હા, તો ભલે ને. આ જો આ મને એમાં રૂપાણી આ ઊભા જો.
મારે હમણાં આમાં બેહવાનું છે.
હે,
હા,
આ ગોળ ચકરડું ફરે છે જો ને. આમાં રૂપાને બેહવું છે, ધૂનીને બેહવું છે. અને આ છે ડ્રેગન. તો ડ્રેગનમાં તમે કેટલા બેઠા છો કહેજો. મારું તો આમાં જીવ ન હાલે, મારો તો હા હદ્દર સડી જાય, એટલે હું કોઈ દિવસ આમાં બેસતો નથી. રૂપાને ધૂની કદાચ બેસે તો ભલે. એ તો કહેતા હતા કે આ ચકરડામાં બેહવું છે, હવે બેહે તો. આ મોટા ચકરડામાં તો આપણું કામ જ નહીં, મારો તો જીવ વયો જાય. એ તો બાળકો બેહે, એ આપણું કામ નહીં આમાં. અને આ જો મેળામાં કેટલું.
આમાં બેહાડો. પૈસા હાસુ કહો પપ્પા, ખોટું નહીં. બેહાડો.
જો પપ્પા, આમાં લાઇટ કેવી થાય મસ્તીની નીચે, અને આ કેટલું ઊંચું થાય, એટલે આમાં તો બેહવાનું જ છે, ભલે ગમે એમાં તમે ન બેહાડો. એટલે આમાં તો મને ને મમ્મીને બેહાડવા જ પડશે, જે થવું હોય ભલે થતું.
હા, તો મને તો બીક લાગે, મારું કામ નહીં. તમે તમે તમારે બેહો મા દીકરી. તારે બેહવું કે લી?
હા, મારે બેહવું છે, અમને કઈ બીક ન લાગે.
તમને જ બીક લાગે હર વખતે તમે બેહો.
હા, મને તો બીક લાગે.
આમાં ન બેહો તમ તારે.
ડ્રેગનમાં તો મારું કામ એ નહીં.
હું તો બેહવાની જ છું આ ચકડોળમાં. આમાં ડ્રેગનમાં ભલે ન બેહાડો તમ તારે, તો આમાં જ બેહવું જ છે.
હા તો વાંધો.
કા મમ્મી, આપણે બેન બેહવું ને?
હા, એમાં બેહવાનું છે.
હા તો બેહો બેહો બસ.
મારે બેહવું છે.
પપ્પા અમે અમે બેહાડો ને, હાલો હાલો બેહાડો, હું ટિકિટ લઈ લઈ નકર.
બેવું છે?
હા હાલો હાલો ને પપ્પા, હાલો પપ્પા, લો ને પાણી. હાલો ને ખોટો હાલો કરો, હાલો તો હું તો લેવા.
હાલો હાલો હાલો.
અમે સવી સવી ટિકિટ ના પૈસા દે લઈ લે થઈ ગયો. હાલો જો અત્યારે આપણે આમાં બેસી ગયા છીએ, મને ખબર નથી આને શું કહેવાય, પણ આપણે બેસી ગયા છીએ. તો હવે ચાલુ થાય ત્યારે મળશું વિડીયોમાં, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલુ થઈ ગઈ છે આપણી રાઈડ.
પાણીપુરી ખાવી તો આવજો. પીવું છે? આમાં તો હું કોઈ દી હવે ન પીવું. આમાં હું લાસ્ટ વાર મારા બર્થડે માં બેઠી હતી, હવે નહીં. હાલો બ્રેક ડાન્સમાં બેસીએ. બ્રેક ડાન્સમાં.
તો જો આ બાળકોના નાના મોટા પ્રાણીઓને એનું પણ ચકડોળ છે. આગળ જો આ ડોરેમોનનું ચકડોળ પણ આવી ગયું છે અહીંયા. જો આ સાવ નાના બાળકો માટેનું છે, આમાં પણ બહુ મજા આવે. જો તમે નાના હતા ત્યારે એક ચકડોળમાં બેઠા? આ જો મિકી માઉસનું જમ્પિંગ છે. આવી રીતના બે જમ્પિંગ છે. પપ્પા જો આગળ આગળ વિડીયા ઉતારે છે શોર્ટ માટે. જો આવા બે જમ્પિંગ છે, બેમાંથી તમારે જેમાં બેહવું હોય એમાં. બે જમ્પિંગ મસ્ત છે. જો આ નાનું ને ઓલું મોટું હતું. પપ્પાને હું આમ બે જો હાલવા માંડ્યા, મમ્મી પાછળ પાછળ હાલે છે પાછા. આ જો છોકરાઓને નાના નાના જે હોય એને બોટિંગ કરવાનું. અમે પણ મારા બર્થડેના દિવસે આમાં બોટિંગ કર્યું હતું. કોણે કોણે બોટિંગ કર્યું છે કોમેન્ટમાં જણાવજો. બોટિંગ કરવાની પણ બહુ મજા આવે. અમે તો કર્યું હતું, બહુ મજા આવી હતી અમને તે. પાછા ગાડીઓ.
મને હું પાણી એટલું પાણી ઓછું પડે.
હલો મિત્રો, તો આપણા વીડિયો છે ને ઘણો લાંબો થઈ ગયો છે. અમારે બેને રાઈડમાં બેસી જશે. રૂપા પણ જો આ રાઈડમાં બેસી ગઈ હતી, એને પણ મજા આવી ગઈ છે. આપણે કાંઈ બેઠા નથી, આપણને થોડીક ચક્કર ચડવાની તકલીફ છે ને વીડિયો ઘણો લાંબો થઈ ગયો છે.
એવું છે.
તો.
અને આ વિડીયોને હવે આપણે એન્ડ તરફ લઈ જવાનો છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કરે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે મળશે, ત્યાં સુધી બાય બાય. આજે મેળામાં તમારે આનંદ લેવો હોય તો તમારા ગામમાં મેળો હોય તો અમને કોમેન્ટ કરજો, અમે અહીંયા આવશું. Bye bye.